જો પરપોટો આવી ગયો છે, પરપોટો આવી ગયો છે અને વિયાવાની તૈયારી છે. જો અંદર ઓલરેડી પરપોટો આવી ગયો છે. પાણીનો પરપોટો હોત અને પાછળ આવવાની તૈયારી છે. આ તમને લાઈવ વીડિયો બતાવું છું. હાલો, આ બતાવશે આગળ. જો પાણીનો પરપોટો હોત અને હારે બીજો આવે છે. પાણીનો પરપોટો આવી ગયો છે, ફૂટી ગયો છે પરપોટો. પરપોટો ફૂટી ગયો, ફૂટી ગયો છે પરપોટો. એટલે આપણે થોડોક સમય રાહ જોઈશું, પછી એવું લાગે વાસળીને વાસળીને ખેંચી લઈશું, ઘડીક બળ કરવા દઈશું, થોડોક ટાઈમ રાહ જોઈશું કે ખીરું એ ઓલું બગાડ પી ન જાય વાસળું, એ માટે ઘડીક બળ કરવા દઈશું આપણે. જો ફરી આવી ગયા છે, એને બતાવશે વાસળો છે કે વાસળી છે. આજ મારા બાનું હરાજ છે, તો મને મારો ખ્યાલ છે કે આ રીતે તુલસી વિવાહ દી વિહાણી હતી અને આનું નામ તુલસી રાખ્યું હતું તે હારું, કારણ કે આપણે તુલસી પાણ આવ્યા હતા એટલે આનું નામ તુલસી રાખ્યું હતું. અને આજ અમને એમ છે કે આનું નામ કાનું રાખવાનું થાય છે વાસળી હશે તો, કારણ કે આજ મારા બાનું હરાજ છે, તો મારા બાના નામમાંથી આ વાસળી આવશે તો એનું નામ કાનું રાખવાનું છે. ઊભી ન થઈ જાય તો બેઠા બેઠા વિહાય તો સારું. ઘડીક રાહ જોઈશું. જો વાસળીનો પરપોટો ફૂટી ગયો છે, જો ઓલું થાય છે તો ખેંચી લઈશું, નકર બહુ બહુ નથી. બળ નથી કરતી, થોડુંક જો બળ કરે તો વિહાઈ જાય. થોડાક ખાવી તો વિહાઈ જાય છે.
તો વિના વ્યક્તિ નથી તો આપણે ખીરિયા પકડી ખેંચવાની ટ્રાય કરશું તો વિના જાય. હવે આવજે, હા હાલ ચાલા, શું કરે છે? જો લેવા દો
ગોમાં બે બધું.
જો વિનાઈ ગઈ છે, વાસણું ખેંચવું પડ્યું છે. આ વાસળી એવી છે, આપણે જે કહેતા હતા બકા બતાય એમ બતાય.
આ કાનો બાઈ ગયો.
જો છે એ પાકું છે, કારણ કે આનું નામ તુલસી રાખ્યું હતું, આનું નામ કાનું રાખવાનું છે. વાસળી નવસુંદરી છે, એ બીએસની છે. આગળ આપણે લઈ લઈશું, કારણ કે
કોટી લો કોટી.
પહોંચી લાય આપણે ઊભી કરી દઈશું, બહાર ન કરે એટલે હારની તકલીફ ન થાય.
આ કોટી નીચે કરો.
ઊભી થઈ ગઈ છે, બગાડે નહીં. આમાં કોઈ વાસળી બતાવજો કે નેરવી વીંયાઈ ગઈ છે, કાંઈ તકલીફ પડી નથી. બહુ વાર લાગી નહીં છે, છતાં આપણે એના મોઢામાંથી એના જે ખરું પી ગયું હોય એ આપણે કાઢવાની કોશિશ કરીશું, શેર નહીં એટલે કાનને એવું સાફ કરી નાખશું. જો આપણી વાસળી ઓલરેડી વીંયાઈ ગઈ છે, નવ સુંદરી છે.
બીજી વાત.
તો આ પડકે બાંધીને એની જેવી વાસળી હોય એવું લાગે છે કલરમાં. તો આ એબીએસ સિમનની વાસળી છે.